શું નામ તમારું?
લાભો.
ગામ?
ખસા.
તાલુકો? પાલનપુર.
પાલનપુર.
જિલ્લો?
બનાસકાંઠા.
બનાસકાંઠા. કયો રાયડો તમે વાયેલો છે? 189નો શ્રીકા સીડ્સનો.
189. હા.
કેવી લાગી વેરાયટી તમને?
સારી.
સારી લાગી.
સારી સારી.
વેરાયટીમાં તમને શું લાગે છે વેરાયટીમાં?
અસલ વધે સારી ને મગફળી સારી આવી છે.
બરાબર. ફૂટે સારી પડી છે એની.
ફૂટે સારી છે.
બરાબર. બીજા રાયડામાં આ રાયડામાં શું ફરક લાગે તમને?
હા, વધે છે સારો ને ફળી સારો આવે છે કોણ.
બરાબર.
ફૂટ હારી કરી.
ફૂટે સારી કરી.
ફૂટે સારી કરી છે. તમે ફૂટ ગણી શકો છો ખેડૂત મિત્રો. અહીંયા
ડાળું.
આ એક જ ડોકો છે, આની ફૂટ તમે ગણી શકો છો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. મેન મેન 10 ડારી પડી છે. 10 ડારી આ રાયડો છે, તમે જોઈ શકો છો. અને એક અમથું લઈએ તો આટલો થાય છે.
ઓકે.
લો. બીજા ખેડૂતને વાવવાની ભલામણ કરી શકાય?
હા, કરાય.
આભાર તમારો.
હા, બંધ કરો. તમે રહ્યા તો.